ગુજરાતના ભારતીય નેશનલ જનતા દળ પાર્ટીના નેતા સંજય ગજેરાના ત્રણ આશ્રય સ્થાન પર ઇન્કમટેક્સનું સર્ચ ઓપરેશન. ભારતીય નેશનલ જનતા દળ દ્વારા આ વખતે 957 કરોડની આવકની દ્રષ્ટિએ ટોપ ઉપર આવતાની સાથે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને જાણ થતાં સવારથી જ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું. કેટલાક બેનામી વ્યવહારો પકડાશે અને સાહિત્ય કબજે કરાયું. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ભારતીય નેશનલ જનતા દળ પાર્ટીના નેતા ને ત્યાં ઇન્કમટેક્સનું સર્ચ ઓપરેશન આજ સવારથી શરૂ કરી દેવામાં આવ્યું છે. વહેલી સવારથી સંજય ગજેરાના ત્રણ આશ્રય સ્થાન પર સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. ચૂંટણીમાં ખૂબ ઓછા વોટ મેળવનારા પક્ષોને રજિસ્ટર્ડ અમાન્ય કહેવામાં આવે છે. આ પક્ષ ચૂંટણી પંચમાં રજિસ્ટર હોય છે, પરંતુ ઓછા મતોના કારણે માન્યતા પ્રાપ્ત ગણાતી નથી. એડીઆરના રિપોર્ટ મુજબ 2019 અને 20ની સાલ, 2023 અને 24ની સાલ દરમિયાન આવા પક્ષોની કુલ આવક 2316 કરોડ, જ્યારે એક વર્ષની આવક 1158 કરોડ જેટલી નોંધાઈ હતી. દેશમાં આવા ટોપ 10 કમાણી કરતા પક્ષોમાં ગુજરાતના પાંચ પક્ષોનો સમાવેશ થાય છે, જે પૈકી ભારતીય નેશનલ જનતા દળની આવક 957 કરોડ જેટલી થવા પામી છે અને ટોપ પર છે. ત્યારે આ સમગ્ર ઘટના ઇન્કમટેક્સના ધ્યાને આવતાની સાથે આજે ભારતીય નેશનલ જનતા દળ પાર્ટીના નેતા સંજય ગજેરાના ત્રણ જગ્યાએ સર્ચ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. કેટલાક બેનામી આવકો ની માહિતી પણ આ ઇન્કમટેક્સ વિભાગને મળી છે અને કેટલુંક સાહિત્ય પણ કબજે કરવામાં આવી રહ્યું છે અને વધુ વિગતો મેળવવામાં આવી રહી છે.